આજે આપણે સૂર્યનારાયણના મંદિરના દર્શન કરીશું. આ મંદિર ચોટીલા પાસે આવેલા થાન ગામ પાસે આવેલું છે. અહીંયા આવવા માટે ચોટીલા આવવું પડે, ત્યાંથી થાન ગામ આવવું પડે, ત્યાંથી આ મંદિર આવેલું છે, જે સૂરજનારાયણનું મંદિર છે. તમે જે જોઈ રહ્યા છો તે મંદિરનો વિશાળ ગેટ છે. આપણે હવે ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. આપણી ચેનલ સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા મોટું એવું વિશાળ પાર્કિંગ પણ આપેલું છે. તમે જોઈ રહ્યા છો તે ફોર વ્હીલ, ટુ વ્હીલ ગમે તે ગાડી અહીંયા પાર્ક થઈ શકે છે. સામે એક બીજો ગેટ છે, ત્યાંથી આપણે પ્રવેશ કરશું એટલે અંદર સૂરજનારાયણનું મંદિર આવશે, જે આપણે હવે નિહાળશું. તમે જે જોઈ રહ્યા છો તે થાન ગામની અંદર આવેલું આ સૂરજનારાયણનું મંદિર એક મોટું અને ભવ્ય મંદિર છે. અહીંયા દર્શન કરવા જરૂર ને જરૂર આવજો બધા. અહીંયા સુરજ દેવળના મંદિરે પ્રસાદ પણ આપવામાં આવે છે અને અહીંયા રોકાવા માટે ધર્મશાળા પણ છે. તો કોઈ પણ ભાવિકો અહીંયા આવે તો એમને કોઈ પણ જાતની મુશ્કેલી નહીં પડે. અને વિશાળ આ મંદિર છે સુરજ દાદાનું, જે તમે જોઈ રહ્યા છો સામે જે દેખાય છે તે, અને વિશાળ જગ્યામાં આ મંદિર આવેલું છે. એક વખત આપણે સૂરજનારાયણના દર્શન કરીશું. તો બધાને આપણા રામ રામ. હવે આપણે સુરજ દાદાના દર્શન કરીશું, જે મંદિર આવેલું છે ત્યાં. આ તમે જે સામે મંદિર જુઓ છો એની બરોબર જમણી સાઈડમાં ભોજનાલય આવેલું છે અને ડાબી સાઈડની અંદર રહેવા માટે ધર્મશાળા પણ છે. આપણે ગણપતિ બાપાના દર્શન કરીશું. વિશાળ મૂર્તિ ગણપતિ બાપાની પણ મૂકવામાં આવેલી છે અહીંયા. અને સામે બરોબર બજરંગબલી દાદાની પણ મૂર્તિ મૂકવામાં આવેલી છે. તમે જે જોઈ રહ્યા છો તે બજરંગબલી દાદાની પણ મૂર્તિ છે.
અને હવે આપણે સૂરજનારાયણના દર્શન કરીશું, માતા રાંદલના દર્શન કરીશું, જે અહીંયા બંનેની એક સાથે મૂર્તિ મૂકવામાં આવેલી છે. એ પણ આપણે એમના પણ દર્શન કરી અને આશીર્વાદ પ્રાપ્ત કરીશું. જો તમે જોઈ રહ્યા છો તે સૂરજનારાયણની મૂર્તિ છે અને માતા રાંદલ બાજુમાં જ છે. જો તમે જોઈ રહ્યા છો તે કેટલી મનમોહક અને સુંદર આ મૂર્તિ છે. તો આપણી ચેનલ સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ મંદિરનો ઉપરનો વ્યૂ છે, તમે જે જોઈ રહ્યા છો તે નકાશી છે. જય સૂર્યનારાયણ.